પાટણના સાંતલપુરના તાલુકા કલ્યાણપુરા ગામ ખાતે પ્રાથમિક શાળાએ ગામ લોકો દ્વારા તાળાબંધી કરવામાં આવી છે શાળાની અંદર ફરજ બતાવતા શિક્ષકો હાજર ન રહેતા હોય તેવા આક્ષેપો કરાયા છે સારું શિક્ષણ ન અપાતું હોય તેને લઈને ગ્રામજનો દ્વારા શાળાને તાળાબંધી કરવામાં આવી છે સાંતલપુર તાલુકાના કલ્યાણપુર ગામ ખાતે પ્રાથમિક શાળાની અંદર એકથી પાંચ ધોરણ આવેલા છે જેની અંદર બસ્સોથી વધારે બાળકો અભ્યાસ કરે છે શાળાની અંદર ત્રણ શિક્ષકો ફરજ બજાવે છે પરંતુ ટાઈમસર હાજર ન રહેતા હોય બાળકોને સારું શિક્ષણ ન અપાતા હોય તેને લઈને ગ્રામજનો દ્વારા તાત્કાલિક ધોરણે શિક્ષકોને અહીંથી બદલી નવા શિક્ષકો મૂકવામાં આવે તેવી માંગણી સાથે શાળાને તાળાબંધી કરવામાં આવી હતી શું નામ આપનું કલ્યાણપુરા સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી શું કારણ છે એ પોતાની મનમાની જ કરે છે આપણે કે છોકરાને કાંઈ એટલો નથી આવડતો તો કે એ તો જે ભણવું એમ ભણશે ગામ થાય કરી લે મારું હું જે ઈચ્છું એ થાય અમને વારંવાર ફરિયાદ કરી કે અમારા ગામના છોકરા ધોકાવાળા ભણવા જાય છે અને ગામમાં શિક્ષણ નથી મળતું તો તમે આ ભણાવો બીજે ના મૂકવા પડે યા તો ધોકાવાળા તો કોઈ બીજે મૂકે છે પણ ગામમાં શિક્ષણ તો અમુરું છે જ નહીં સમજી લો બીજા ધોરણ ઉધી વાળે ને તો નથી આવતો હવે ડાયરેક્ટ ડાયરેક્ટ્રીજામાં જાય બાવા સાહેબ ભણાવે એને એકબીજાથી શીખડાવી પડે હવે એવું તો ચાર ચો ચાર પાંચ ભણાવે કાંઈ એકડા બગડાનું ભણાવે એટલે અમારા આખા ગામનો એ જ જે છે આ શિક્ષક બદલી થાય અને કોઈક સારો શિક્ષક મૂકે અને જ્યાં સુધી સારો શિક્ષક નહીં મૂકે ત્યાં સુધી અમે તાળાબંધી કરીએ એમ જ નહીં શું નામ આપનું આયર જીવનભાઈ મુરજીભાઈ કેમ કલ્યાણપુરા ગામે સ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે જે અમારું સમસ્ત ગામ અહીંયા મળ્યું હતું અને શિક્ષણની હાલત છેલ્લા દસ પંદર વીસ વર્ષથી એટલી બધી ખરાબ થઈ ગયેલી છે અને જે અમારા આચાર્યશ્રી જેવાભાઈ છે પોતાની મનમાનીનું વર્તન કરે છે ગામનું કોઈ સાંભળતા નથી ગામના અમારા અમારા ગામના પણ લગભગ બે થી ત્રણ રિક્ષો આજે ધોકાવાડામાં શિક્ષણ માટે જાય છે અને ગામના છોકરાને કંઈ એકડી પાંચમાં ત્રીજા ધોરણ વાળાને કશું જ આવડતું નથી અને સત્તાએ જ્યારે કાંઈ કામ ગમે વાત એટલે ગામના હમે આવીને ઉભે રહે છે એટલે અમે આજે બધે ગામે ભેગો મળીને એવું નક્કી કર્યું કે ભાઈ જ્યાં સુધી આ માસ્ટર આ શિક્ષક ની અહીંથી બદલી નહીં થાય ત્યાં સુધી અમે અમારા છોકરાઓને ભણવા મૂકવાના નથી કારણ કે બહુ એક શિક્ષણી આલત ખરાબ કરી લે છે એટલે આખા ગામે સમસ્ત નિર્ણય એવો લીધો કે આપણે તાળાબંધી કરી દીને આપણા છોકરાને ઘરે લઈ જઈએ જ્યાં સુધી આનું અમારું સોલ્યુશન ન થાય ત્યાં સુધી બાપુ નામ બાપુ ભાઈ દે ભાઈ આ શું તકલીફ છે કલ્યાણપુરામાં ગામમાં તકલીફી કે છોકરાને તો શિક્ષણ હારું નથી ભાઈ જે ઈ ફરવામાં જી કુ સમાજ જે બીજી સેવામાં